ગુજરાતના સમગ્ર માછી સમાજ દ્વારા માછી સમાજના વિકાસ સંગઠન માટે વડોદરામાં મીટિંગ યોજાઈ. સમગ્ર વિશ્વમાં સાગર ખેડૂની હિંમત અને બહાદુરીના લેખો અને કહાનીઓ બાળકોને ભણાવવામાં આવે છે. એવા પૌરાણિક કથાઓમાં કેવટ તરીકે શ્રી રામને નૈયા પર બેસાડી નૈયા પાર કરાવનાર સાગરપુત્ર આજે પોતાની નૈયા પાર કોના ભરોસે કરાવે એ વિષય ચર્ચાનો છે. સાગરપુત્ર પોતાની આગવી આવડત થકી સાગરમાં જઈ પોતાનું અને સમાજનું ભરણ પોષણ કરે છે, પરંતુ પોતાના હકો અને પોતાની રોજગારીમાંથી મળતા લાભોથી તે વંચિત છે. શિક્ષણનો અભાવ છે. આજ રોજ ભારત સરકારના કેબિનેટ મંત્રી તરીકે સ્થાન ધરાવતા માછી સમાજનું ગૌરવ સમાન કેબિનેટ મંત્રી કનૈયાભાઈ ખારવા માછી દ્વારા માછી સમાજના અનેક પ્રશ્નો લઈ મધ્ય ગુજરાતની એક બેઠક બોલાવવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ સમગ્ર ગુજરાતના સોળસો કિલોમીટરના દરિયાઈમાં જે માછી સમાજના લોકો વસે છે તેમનો ઉદ્ધારનો છે.
આજ રોજ વડોદરા એટલે મધ્ય ગુજરાતની અંદર તમામ માછીમાર સમાજના લોકો ભેગા થયા હતા. પાંત્રીસથી ચાલીસ જેટલા આગેવાનો આવ્યા હતા અને ચર્ચા વિચારણા કરવામાં આવી કે માછી સમાજ પુષ્કળ પાછળ છે, માછી સમાજની આગેવાની કરવા કોઈ કરતું નથી અને માછી સમાજના જે જે પ્રશ્નો છે એનું નિરાકરણ આવતું નથી. સાથે જોવા જઈએ તો માછી સમાજની અંદર કોઈ મૃત્યુ પામે છે તો એને વળતર જલ્દી મળતું નથી. સાથે સાથે જે રીતના નદીઓમાં રેતી ખનન થાય છે એને પણ રોકાવતા નથી. વ્યવસ્થિત રીતે આયોજન થાય તેમાં તેના માટે કેન્દ્રમાંથી જે સભ્ય હતા એ પણ આવ્યા હતા અને એ સભ્ય દ્વારા જાફરાબાદથી આવ્યા હતા અને એમના દ્વારા પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. જોવા જઈએ તો આગામી સમયમાં સ્ટેટ લેવલથી લઈને રાજ્ય સરકારમાં અમે રજૂઆતો કરીશું. સાથે અલગ અલગ વડોદરા શહેરમાં અલગ અલગ રાજ્યની અંદર તાલુકાઓની અંદર કમિટીઓ બનાવી છે. માસી માછી સમાજ જે શિક્ષણ ક્ષેત્રે પાછળ છે, સાથે આરોગ્ય ક્ષેત્રે સહાયતા મળતી નથી અને સરકારને જાગૃત કરવાના પ્રયાસો મિટિંગ દરમિયાન આયોજન કરવામાં હતું. જે રીતે વડો ગુજરાતના તમામ જિલ્લામાંથી લોકો આવ્યા હતા, તમામની રજૂઆતો જાફરાબાદથી આવેલા જે મંત્રી હતા, મંત્રીના સભ્ય હતા, એમણે સાંભળી હતી અને આગામી દિવસોમાં અમે આની રાજ્ય સરકારમાં રજૂઆતો કરવાની છે.
અમો આજરોજ જે મળ્યા બરોડા ખાતે માછી સમાજના દરિયા કિનારાના તેમજ નદી કિનારાના દરેક જિલ્લામાંથી પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા અને માછી સમાજનું ઉત્થાન થાય સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે, એના અનુસંધાને અમે બધા મળ્યા હતા. એવું છે.
આગામી સમયમાં સમાજ માટે કયા એવા કાર્યો કરશો કે સમાજ પ્રગતિના પંથે આગળ વધે?
અમે આ મિટિંગ દરમિયાન ચર્ચા વિચારણાના અંતે એ નિષ્કર્ષ પર પહોંચ્યા છીએ કે એક સમિતિની રચના કરીએ, સંગઠન કરીએ અને નેશનલ લેવલે, ત્યાર પછીથી રાજ્ય કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ એ રીતનું સંગઠન કરી અને પછી આગળ વધવા માગીએ છીએ.